દોસ્તો, કેમ છો? આપણે આજે નીતિન ફસાઈ અને કોમેડીને કરવાના છે ફોન, તો તમે વિડીયો પૂરો જોજો, આપણે થોડી ઘણી મજા લેશું. ચાલો ફોન લગાડી દઈએ. હાલો,
હલો,
કોણ બોલો?
નીતિન પસાઈ બોલો.
કયા ગામથી?
હમ દાહોદ.
એવું છે?
હમ.
કેમ લા વિડીયો આજકાલ આવતા નથી બહુ?
વિદ્યા થોડાક થોડાક બીજી થઈ ગયેલા છે.
કેમ? તો વિડીયા તો બહુ સારા આવે છે યાર, અમે તો રાહ જોઈને બેઠા, પણ તમારો વિડીયો તો આવતો નથી આવે.
એવું નહીં હોય.
હા હા,
શું વાત છે.
મેં કીધું નંબર યુટ્યુબમાં મળ્યો તો મેં કીધું ફોન કરી જોઈ.
ના ના, સારું કે ફોન કર્યા.
હા,
ત્યાં થોડા કામમાં પડી ગયો ખરા કે પછી મને નહીં લાગી રહ્યું.
એવું છે?
હમ હમ હવે લાવો ને તો કંઈક નવા અંદાજમાં પણ બધું એવું હમણાં.
તો કંઈક સારું લાવો ને, કંઈક મજા આવે એટલે આપને કંઈક ભાળવામાંથી ઇન્ટરેસ્ટ આવે.
હમ હમ એવું જ કે કેમ બધું એવું હમણાં કામ એટલું બધું થઈ રહ્યું ખરું કે ખાસ ટાઈમ નહીં ચડી રહ્યો.
ના, કાલે પણ તમને મેં ફોન કર્યો હતો, પણ તમે મારો ફોન લગભગ સ્વિચ ઓફ હતો.
હમ ફોન ચાર્જિંગ નહીં હતો એટલે કાલ બંધ હતો, આખો દિવસ બંધ જ હતો.
એવું છે?
આપણી ઓળખાણ?
આપણી ઓળખાણ આપણે દાહોદના છે.
દાહોદ તમારે રહેશે ગામ?
હે,
ગામ
ગામ તો આમ નજીક હે.
એવું છે. અવાજ પરથી ઓળખાય એવું લાગે પણ ખાસ ખ્યાલ નહીં મને.
કેમ
નવો નંબર એટલે એકદમથી ને ઓળખાણમાં આવે.
એવું છે? ના, આપણે રણજીત માવી બોલ્યું.
એવું છે.
ઓલું બીજું મોબાઈલ હતું ને તે મેં કોલ રેકોર્ડિંગ કંઈક કર્યું હે.
એવું છે.
હા,
હા, એટલે અવાજ પરથી એવું લાગે ઓળખાય એવો, પણ પછી મેં કીધું કોઈક નહીં, એકદમ તો ધ્યાનમાં નહીં આવે એમ સાવ.
ના, કાલ તને હું ફોન કરતે લો રાય, પણ તારો ફોન મેં ઉપર પેલો સ્વિચ ઓફ હતો.
હા હા, ફોન મારો બંધ હતો કાલે.
હમ કેવું ચાલે?
બસ શાંતિ હો, તમારે?
આમ મજા આવી દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ તમારા દોસ્તોમાં શેર કરી દેજો. નવા નવું કન્ટેન્ટ અમે લાવતા રહીશું.